જાણીતા ગરબા છે સાથે જ નોન કમર્શિયલ ગરબા છે જે લોકોના આનંદ સાધના માટે કરવામાં આવે છે ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે સંચાલક મંડળ દ્વારા વિવિધ ધ્યાનમાં રાખી રોજના સો જેટલા ખેલાડીઓને ઇનામ સ્વરૂપ પારિતોષિક આપવામાં આવે છે તેમજ આ વર્ષે પણ આપવામાં આવશે આદિશક્તિ ગરબાની અંદર રોજના પાંત્રીસ હજાર કરતાં વધારે ખેલાડીઓની ખેલૈયાઓની ભાતીગળ વેશભૂષા સાથે ગરબાના તાલે તાલ મિલાવે છે અને તમામ ખેલૈયાઓના મનમાં તથા ચહેરા ઉપર માતાજીની શ્રેષ્ઠ સાધના કર્યાનો અહેસાસ અનુભવે છે છેલ્લા દસ વર્ષથી સસ્તીન ત્રિવેદીયા ગરબાના ખેલૈયાઓને ગરબાના તાલે રમાડે છે

આદ્યશક્તિ ગરબા પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા છે ગરબાની અંદર રોજે રોજ ઈનામ આપવામાં આવતા હોય છે એ પણ એક બે ત્રણ ચાર નહીં પણ પચાસ પચાસ સો સો ઇનામ રોજે રોજ આપવામાં આવતા હોય છે ને છેલ્લા દિવસે ખાસ કરીને મોટા ઈનામો પણ આપતા હોઈએ છે બીજું પૂર્વ વિસ્તારના લોકોએ અને વડોદરા શહેરના લોકોએ પૂર્વ વિસ્તારનું સૌથી મોટા ગરબા તરીકેનું નામ આપ્યું છે અને આપણા મીડિયાના માધ્યમથી પણ અમે કહેવા માંગીએ છીએ અને સૌ લોકોને ખબર છે કે આદ્યશક્તિ ગરબા એ કમર્શિયલ ગરબા નથી આ માત્રને માત્ર લોકોની સેવા માટે અને આપણા વિસ્તારની માતા બહેનો માટે સલામતી માટે કરવામાં આવતો એક આદ્યશક્તિ ગરબા છે જેના થકી અમે અમારી વિસ્તારની બહેનોને અમે નજદીકમાં એક સારું આયોજન આપી શકીએ એ લોકોની સુરક્ષા પણ કરી શકીએ અને વિસ્તારના લોકોને એક સારું આયોજન આપી શકાય એક જ હેતુ માટે આદ્યશક્તિ ગરબા છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે ખૂબ મોટી સંખ્યાની અંદર સૌ મારી માતા બહેનો અને ભાઈઓનો સાથ સહકાર મળ્યો છે ખૂબ મોટી સંખ્યામાં લોકો રમવા આવે છે તે સૌનો આપણી મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માની